બનાસકાંઠા લક્કી ડ્રોના નામે ચાલતા વેપલામાં વધુ એક ફરિયાદ રાજસ્થાનમાં. બનાસકાંઠામાંથી સ્થળ બદલી થોડા દિવસ અગાઉ રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાયો હતો ડ્રો. ભજન સંધ્યાના આડમાં ડ્રો કર્યો હતો અને પોલીસ પહોંચી તો આયોજકો થયા હતા ફરાર. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપતા નોંધાઈ ફરિયાદ. ધાનેરાના ચાર શખ્સો વિરુદ્ધ રાજસ્થાનના મંડારમાં નોંધાઈ ફરિયાદ. ભજન સંધ્યાના આડમાં રામધણી લકી ડ્રો આવ્યો હતો યોજવામાં. બનાસકાંઠા લક્કી ડ્રોના નામે ચાલતા વેપલામાં વધુ એક ફરિયાદ રાજસ્થાનમાં. બનાસકાંઠામાંથી સ્થળ બદલી થોડા દિવસ અગાઉ રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાયો હતો ડ્રો. ભજન સંધ્યાના આડમાં ડ્રો કર્યો હતો અને પોલીસ પહોંચી તો આયોજકો થયા હતા ફરાર. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપતા નોંધાઈ ફરિયાદ. ધાનેરાના ચાર શખ્સો વિરુદ્ધ રાજસ્થાનના મંડારમાં નોંધાઈ ફરિયાદ. ભજન સંધ્યાના આડમાં રામધણી લકી ડ્રો આવ્યો હતો યોજવામાં. બનાસકાંઠા લક્કી ડ્રોના નામે ચાલતા વેપલામાં વધુ એક ફરિયાદ રાજસ્થાનમાં. બનાસકાંઠામાંથી સ્થળ બદલી થોડા દિવસ અગાઉ રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાયો હતો ડ્રો. ભજન સંધ્યાના આડમાં ડ્રો કર્યો હતો અને પોલીસ પહોંચી તો આયોજકો થયા હતા ફરાર. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપતા નોંધાઈ ફરિયાદ. ધાનેરાના ચાર શખ્સો વિરુદ્ધ રાજસ્થાનના મંડારમાં નોંધાઈ ફરિયાદ. ભજન સંધ્યાના આડમાં રામધણી લકી ડ્રો આવ્યો હતો યોજવામાં. બનાસકાંઠા લક્કી ડ્રોના નામે ચાલતા વેપલામાં વધુ એક ફરિયાદ રાજસ્થાનમાં. બનાસકાંઠામાંથી સ્થળ બદલી થોડા દિવસ અગાઉ રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં યોજાયો હતો ડ્રો. ભજન સંધ્યાના આડમાં ડ્રો કર્યો હતો અને પોલીસ પહોંચી તો આયોજકો થયા હતા ફરાર. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપતા નોંધાઈ ફરિયાદ. ધાનેરાના ચાર શખ્સો વિરુદ્ધ રાજસ્થાનના મંડારમાં નોંધાઈ ફરિયાદ. ભજન સંધ્યાના આડમાં રામધણી લકી ડ્રો આવ્યો હતો યોજવામાં.